આપણે ચોટીલા પહોંચી ગયા. બસમાં ભાઈબંધનો હથવારો મળી ગયો. કામરે ચોકડી ઊભા હતા, થતવારો થઈ ગયો ને મોજ આવે ને વાહ વાહ. બીજું તો શું જોઈએ? આ બધા કે એ ખોટું કે કે બાઈ હોય ને પાંચ મિનિટમાં સંબંધ બનાવી લે, ગમે ને ભેગા થયા હોય તો એ વાત હાવ ખોટી છે. ભાઈ બનાવી લે મારા વાલા. એટલે બધાના માઇન્ડ ઉપર ડિપેન્ડ કરે કઈ રીતના રહેવું, કોને હારે કેમ રહેવું. હવે કોકને બોલાવા જ ન હોય પછી કોઈને હારે ન બોલે, એવું બધું હોય. આપણે ચોટીલા પહોંચી ગયા, ડુંગરો ચડીએ. જય માતાજી. ખતરનાક વ્યૂ છે આમ જો, વાદળા ને બધું. આ પબ્લિક, આ બધું આઈટમનું પબ્લિક છે. શ્રીફળ લઈ લીધું, જાય છે ડુંગરાની પાસે. થેલો ને એવું બધું જમા કરાવી દઈ, પછી ચડી જાય ડુંગરો ફટાફટ.
કલાકમાં ઉપર.
કલાક થોડી થાય.
તો પિસ્તાલીસ મિનિટ.
ના ના, અડધી કલાકમાં આગળ
ત્રીસ મિનિટમાં ઉપર.
ઉપર પોગી ફોટા જો કે અત્યારે પાડવા દે, હવે પેલા નહોતા પાડવા દેતા.
હા, પેલા નતા પાડવા દીધા, પેલા મનાઈ હતી.
બતાવું કરો તમે ચામુંડામાં દર્શન. ટ્રાફિક તો છે હો.
ઘણો ચડી ગયા ઘડીકમાં આમ જો.
હો દાદરા નહીં છેડ્યા હોય હજી તો, હો દાદરા નહીં છેડે છે, થાકી ગઈ છે. શું કરી દે આ જનરેશન?
ફૂકણી પાણી કરી.
ફૂકણીમાં તે મરે આવડતા.
પવન કહેવાનું હતું, પવન પવન કેવો છે અહીંયા જો,
ગજબનો પવન છે, એસી ને પાછું પાડી દે.
સફડાટી બોલાવે. પચીસ ટકા ચડી ગયા. માતાજીનું ત્રિશુલ પાણી ઉતારતા ઉતારતા પાણી દે.
પબ્લિક
બોલો તો ખરી.
ફોટાના શોખીન પાસે પોસ્ટ મૂકવી પડે ને ઇન્સ્ટામાં, નકર ફોટામાં વારો રાખવાનો.
ફોટા પાડવામાં લાઈન છે કયો.
એ ફોટા પડલે પછી આપણો વારો. ફોટા પાડીને ખાઈ જ જવાનું, ત્યાં ઉભા રહી પાછા રાયડું નાખે.
એક ફોટા માઇન્ડ પાડવા દે.
ત્રણ ફોટા જ માંડ પાડવા દે.
લેડીઝ વારો નથી આવવા દેતા.
તમે દર્શન કરી લીધા છે, હવે આપણે કરી લીધા. હવે ઉતરીએ છીએ ડુંગરો ધીમે ધીમે. આ મિત્રનો સાથ તો અહીંયા ચોટીલા સુધી જ હતો. આપણે જવાનું છે કમલાપુર રામદેવ પીરે. એટલે આ ભાઈને ડુંગરે ગાંઠિયા ખાઈ રજા આપી દઈને આપણે આમ છટકી ત્યાં આમ છટકે.
આપણે રિટર્ન રિટર્ન
તમને એમ લાગશે કે મારા વ્લોગમાં શું છે, કાંઈ છે નહીં. મારું મનોરંજન દેખાડું, હું શું કરું.
માતાજીના દર્શન કરાવ્યા.
માતાજીને દર્શન કરવા આવ્યો તો મેં કીધું તમને કરાવી દઉં.
અરે તમને દર્શન
હા, જે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ.
હિના કુટલો કઈ છે? હે,
તો અત્યારે ગાંઠિયાનો પ્લાન બનાવીને ફાફડા લઈ લીધા. જો આ ફાફડા
એક નંબર ફાફડા છે,
ગરમા ગરમ.
ગરમા ગરમ મરચા સાથે.
ગાંઠિયા ગરમ નતા, ગાંઠિયા ગરમ નતા તો મેં કીધું હવે ફાફડા ગરમ છે, ફાફડા ખાઈ લઈ. ડુંગરો ઉતરી ગયા શાંતિથી. જન્નતમાં
કાંઈ ન ઘટે, મરચાઈ તીખા, ફૂલ ફૂલ મરચા તીખા.
જન્નતમાં આવ્યો હોય ને એવી ફિલિંગ આવે. ડુંગરો ચડી તે ચડી એમ થાય કે હવે નહીં ભેગું થાય, તો ઉતરો ને આમ અને ઉપર પહોંચી જાવ ત્યાં આમ મોજ જ અલગ આવે. ચોટીલા આવ્યા હોય એ રિલેટ કરી શકે.
આમ તમને કુદરતી કુદરતી તમને આમ એવો અહેસાસ થાય કે આપણે ખરેખર માતાજીના ધામમાં આવ્યા છે, એવું તમને અંદરથી એવું ફિલિંગ્સ આવે.
બહુ પોઝિટિવ વાઇબ.
હમ
ઇંગ્લિશમાં થોડુંક શીખું છું. તો આપણે ચોટીલાથી વહી આવ્યા છે કમળાપુર રામદેવપીરના મંદિરે. જો આલીશાન મંદિર છે, રહેવાની સુવિધા છે બધી. કોઈ યાત્રાળુ હાલીને જતા હોય એને રહેવું હોય તો એની સુવિધા સારી છે. ટોયલેટ, બાથરૂમ, પાણીની વ્યવસ્થા બધી. તો આપણે રામાપીરના દર્શન કરી લીધા. હવે આપણા ભાઈબંધ આવે છે, હવે જ્યારે આવે તે હાસું. ના છોકરા રમતું કરે મંદિરે, જોવો એનો દડો ગોતવા પાણીની નળી લઈને મંડાણા છે હો. પણ હે, એ નીચેથી નાખ તો આવશે.
હિરાણી સુરેશ થાવ બંધ કરી દે ને વિડીયો, શું લેવા ઉતાર?
જો નશાને પ્રમોટ કર્યા.
અને તું અને હવે તું ઓલો બ્લોકમાં આવી મને ખબર તો
આ ઘનશ્યામ ઓતરા દી એને બુલેટ નંબર જોઈ લ્યો. સાયલેન્સર અનલીગલી છે.
ગેરકાયદેસર
ભાઈ બન છો પ્રેસમાં લાયસન્સ આવી ગયું દોસ્તો, કોંગ્રેચ્યુલેશન લખી નાખો.
રિયલ ઓડિયો મેં દેવાનું
રિયલ હો રિયલ.
બંધ કરી દીધું.
એવો તો પેલા મૂકી જો શરમાઈ કેટલો આમ પોતે રામા મંડળ રમે.
ટાટા હમુરે
તારો તો અવાજ નહીં આવતો આમાં. રામા મંડળ રમે ને પાછો કેમેરા સામે શરમાય, કેમેરા સામે શરમાય ઈ વાંધો.
બધાય શું લેવા કેવું જોવે? તમે બ્લોગર હો, આમથી આમ આમથી આમ કરો, અમારે શું
તો તમે કરો.
એવું ન આવડે. સારી લાગે તો આપણા ભાઈ તમે વિડીયો બનાવો.
ભાઈબંધની હવેલી હો. કોણ કે ગામડાની મોત ન હોય? આવી મોત કોની ન હોય? સિટી વાળાની ન હોય. જો સાવીને જુડો લઈને આવ્યો, સાવી નથી મળતી. પવન ચક્કી જો, પવન ચક્કી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર. શું થાય આજ ખુલી જાય? આમ જો સાવીને જુડો જો. હવે અહીંયા જોવે એ દેખાડવી નથી, નકર કોઈ ખાનગી જગ્યા પાડી જાય.
હોય તો ભાવે ને ખાનગી
લોક તોડ નાખો.
તો ન
જો આવ્યું તો આમ ઘા કર્યા જાય. મોરલોન મજાની લાઈફ.
આમ બધું લેતું આમ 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 વારો વારો
હા શરમાઈ કેટલું એવી.
ખુલતું નથી, કઈ નથી લાગતી. પચાસ નંબરની સાઈઝ છે,
લાવો આયા, હાલ્યો શૂટ કરો.
પણ આમાં એક નંબર જ એવો નથી લાગે.
હા, હેઠી નાખજો, ન લાગી એટલે. ખુલી ગયો, ખુલી ગયો.
આવી થોડી. ભૈરવજી મહારાજ
જય હો. હેલો.
એ બાવા ગયા લ્યો.
આજે ગોતવા જવાના.
હવે ગોતવા નહીં જાવ, આમ સામે બે હિસકે હવેલી બા કે ના. એ ભાઈબંધ, ભાઈબંધ,
આ દુકાન વાળાનું લઈ
હું મફતમાં પ્રમોશન નથી કરતો. હાર્દિક ઝાલા, નાની દુનિયા મોટું ના વેલા ખમજો, કાળા થઈ ગયા.
લોક બનાવવા
આવે ને સેન્ટર સેન્ટર જ આવે.
ક્યાં બેઠો એમ કયો, ક્યાં બેઠો? કમળાપુર બસ સ્ટેન્ડમાં બતાવી.
તો હવે બસની વાટે આપણે બેઠા છીએ. બે દોસ્તારો મૂકવા આવ્યા, કાળિયાના કટકા.
બસ સ્ટેન્ડ બતાય,
જો
આ બસ સ્ટેન્ડ બતાય.
મોઢું નહીં ખોલતું, મોઢું ખોલવાની દવા આવતી હોય તો કહેજો, કોમેન્ટ કરજો, હું નંબર આપું ભાઈનો, નકર ફોન કરજો.
હા, હાલો.
એ મને ખાલી એટલું કરજો. હાલો, રામા મંડળની વિગત આપજો, રમાડવું હોય કોઈને તો.
શું અમારું
રામા મંડળ કોઈને રમાડવું હોય તો કોનો કોન્ટેક્ટ કરે?
કમળાપુર મંદિરે આવવાનું. હા, બસ હવે.
ભાઈબંધ આપણને મૂકી ગયો બસે, આપણે બે ગયા. રામ રામ. હા, જય માતાજી. હાર્દિક ઝાલા. આઠ મિનિટ નો કરવો પડે, નકર પૈસા નું આવે.